વડોદરામાં યોજાતા યુનાઇટેડ વેના ગરબામાં ગરબા ગાવા જવા માટે ખેલૈયાઓમાં એક અનેરો ઉત્સાહ હોય છે. હજારોની સંખ્યામાં ખેલૈયા પાસ મેળવતા હોય છે. આ વર્ષે પણ પાસ મેળવનાર ખેલૈયાઓને કોઈ કારણસર કુરિયરમાં પાસ ન મોકલાયા અને અલકાપુરી ક્લબ ખાતે પાસ લેવા માટે રૂબરૂ બોલાવતા અફરાતફરી મચી હતી. ધક્કામુક્કી થઈ દરવાજાના કાચ પણ તૂટ્યા, જેમાં ત્રણથી ચાર લોકો ઈજાગ્રસ્ત થયા. સારવાર માટે ખસેડવામાં આવ્યા. હોબાળાના કારણે પોલીસ પણ બોલાવવાની ફરજ પડી. પાસ લેવા આવેલા યકીન પટેલે કહ્યું કે પૈસા લઈ લે છે, મેનેજમેન્ટ પણ કશું નથી. અલકાપુરી ક્લબમાં અહીંયા આવ્યા તો હવે કહે છે કે ગરબા ગ્રાઉન્ડ પર જાઓ, તો તમારી પાસે એવો થોડો ટાઈમ હોય, આટલા હેરાન થઈ જવાનું હોય છે. કોઈ મેનેજમેન્ટ જ નહીં, પૈસા લઈ લીધા છે. ઓનલાઈન છપ્પનસો રૂપિયા લઈ લીધા છે, ડિલિવરી ચાર્જના પણ એક્સ્ટ્રા રૂપિયા લીધા છે અને હવે કહે છે કે ગરબા ગ્રાઉન્ડ પર પરથી પાસ મળશે. પછી કહે છે કે ક્યુઆર કોડ તમારામાં આવશે, એન્ટ્રી મળી જશે, અને એન્ટ્રી ન મળે તો અમારે શું કરવાનું? અમારા બાવીસ જણાનો ગ્રુપ છે, એક પણ વ્યક્તિનો પાસ આવ્યો નથી. તમે આટલું મોટું સંસ્થા લઈને બેઠા છો ને, તો પછી આવું થોડું મેનેજમેન્ટ હોય. ચાર હજારથી વધુ ખેલૈયા એકત્રિત થયા હતા અને ધક્કામુક્કીમાં કાચ તૂટ્યા. લોકોએ કહ્યું કે રૂપિયા પંચાવનસો ચૂકવીને પણ કોઈ સુવિધા નથી મળી.
મેં યુનાઇટેડ વે ઓફ વડોદરાના પાસ કરાયા હતા, એક મહિના પહેલાના પાસ કરાયા છે, હજુ પાસ આવ્યા નથી. અલકાપુરી ક્લબમાં અમને કલેક્ટ કરવાનું કીધું. તમે અહીંયા આવીને જુઓ કેટલું ટોળું છે, અંદર દરવાજો તોડીને કાચ તોડી નાખ્યા છે, લોકો અમને ધક્કા મારે છે, પોલીસવાળા સપોર્ટ નથી કરતા, બધા વોલન્ટિયર્સ પાસ લઈને ભાગી ગયા છે. હવે કે છે ચાર વાગે મેસેજ આવશે, મેસેજ નહીં આવે તો અમે શું કરીશું? અમે ક્યારે ગરબા રમવા જઈએ? કેવી રીતે ગરબા રમવા જઈએ વગર?
હજારો લોકો આટલા આટલા મોંઘા પાસ હોય તો બી આટલો દુર્વ્યવહાર થાય છે, શું છે?
ડેફિનેટલી દર વર્ષે થોડુંક સારું મેનેજમેન્ટ હોય, આ વખતે third class management United Way of વડોદરાનું. કોઈ અહીંયા જવાબ આપવા અમને રેડી નથી. આ પોલીસવાળા ધક્કો મારીને ખાલી બહાર કાઢવાનું એક જ કામ કરે છે.
બરોડાની જનતાને શું મેસેજ આપશો, આ જે મેનેજમેન્ટ મિસમેનેજમેન્ટ થયું?
હા, વડોદરાની જનતાને એવું જરૂર હું કહીશ કે નેક્સ્ટ યર પાસ કરાવતા પહેલા પ્લીઝ આ લોકોનું મેનેજમેન્ટ છે ને, આ લોકોને સબક શીખવાડો.
નમસ્કાર વડોદરાની પ્રજાને, ગરબા પ્રેમીઓને. અત્યારે યુનાઇટેડ વે ઓફ બરોડાના જે અમારા બહુ જ જૂના ગરબા કહેવાય છે, એ ગરબાની અંદર આપ જોઈ રહ્યા છો એકદમ મિસમેનેજમેન્ટ ચાલી રહ્યું છે. પ્લેયર છે, બોયઝ અને ગર્લ્સના પાસના ઘણા રૂપિયા ખર્ચ્યા છે, પણ એ લોકોને અત્યારે પાસ માટે સ્ટ્રગલ કરવી પડે છે અને આ પાસ આટલી બધી જનમેદની સાથે કોઈને પણ અત્યારે પ્રોવાઈડ થઈ રહ્યા નથી. તો યુનાઇટેડ વે ઓફ બરોડાના આયોજકોને નમ્ર વિનંતી કે આનું જલ્દીથી જલ્દી સોલ્યુશન કરે અને આ ખેલૈયાઓને જલ્દીથી જલ્દી ન્યાય મળે અને પાસ મળે એ રીતના ગોઠવણ કરવામાં આવે.
આટલા મોંઘા પાસ, આટલા મોંઘા પાસ પાસ વેચવામાં આવે ત્યારે પણ આપણે આવી રાહ જોવી પડે.
આજ બહુ ખરાબ પરિસ્થિતિ કહેવાય કે આટલા મોંઘા પાસ ખરીદવા છતાં આ હાલાકી ભોગવવી પડે છે. એના માટે તદ્દન બહુ જ ખોટી વસ્તુ કહેવાય.
અહીંયા અલકાપુરી ક્લબ ખાતે જે લોકોએ યુનાઇટેડ વેના ગરબા ખરીદ્યા, પૈસાથી ખરીદ્યા છે, એમને કંઈ પાસ નહીં મળ્યા હોય, એ પાસ આપવા માટે અહીંયા યુનાઇટેડ વે તરફથી કંઈ વ્યવસ્થા ગોઠવી છે. પછી અહીંયા રશ વધી ગયો એટલે એમણે પોલીસને એમણે થોડા સમય પહેલાં જ જાણ કરી, એટલે પોલીસ સ્થળ ઉપર આવી ગઈ. એટલે એમણે હાલ ફિઝિકલી પાસ આપવાની જગ્યાએ એમને ક્યુઆર કોડ એમને ઓલરેડી આપવામાં આવેલો છે. એટલે ઓનલાઈન એ ક્યુઆર કોડના માધ્યમથી એમણે એવું જાહેરાત કરી છે કે અમે એ ક્યુઆર કોડના માધ્યમથી દરેક વ્યક્તિઓને નવે નવ દિવસ એન્ટ્રી આપીશું અને અમે આ મતલબની જાણ જેમણે ટિકિટ ખરીદેલી છે એ લોકોને પણ એસએમએસ અને મેલ દ્વારા જાણ કરી રહેલ છે. તો હાલ એમને એ રીતે સમજાયા છે અને એ લોકો રવાના થઈ રહ્યા છે.
સાહેબ, તમે લોકોને શું કહો છો?
ના, એવું કોઈ ઇજાગ્રસ્ત થયું નથી. આપ જોઈ રહ્યા છો, આ હાલ આ અલકાપુરી ક્લબ જે છે જગ્યા નાની છે અને અહીંયા બે અઢી હજારથી ઉપરાંતના લોકો થઈ ગયા હોય એકત્રિત, એટલે થોડું ટોળું વધારે દેખાય. પરંતુ એમને પોલીસે સમજાયા છે અને અહીંના લોકો તરફથી અમે જે માહિતી મેળવી છે એ માહિતીના માધ્યમથી એમને માહિતી શેર કરી છે ને એવું કન્વિન્સ થઈ રહ્યા છે અને હાલ બી જેટલા લોકો છે એ બધા તમે જોયા બધા રવાના થઈ રહ્યા છે. એટલે ક્યુઆર કોડના માધ્યમથી એમને નવે નવ દિવસ એન્ટ્રી મળશે એવું યુનાઇટેડ વેના આયોજકો તરફથી અમને માહિતી મળેલી છે અને યુનાઇટેડ વે પણ એમને મેલથી અને એસએમએસથી જાણ કરી રહેલી છે. Thank you. ખેલૈયાઓ કાયદાનું પાલન કરે અને ખૂબ સારી રીતે ઉત્સાહપૂર્વક આ માતાજીના આરાધના કરે. નવરાત્રિનું આયોજનના ભાગરૂપે સૌ એકબીજા સાથે સહકારથી ગરબા રમે એવી અમારી અપીલ.